ડીસામાં ગાંધી ચોક ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમજ શહેરના વિકાસમાં તમામ લોકો સહભાગી બની શહેરને સ્વચ્છ, સુંદર અને રળિયામણું બનાવવા માટે સહયોગની અપીલ કરી હતી. ડીસામાં આજે શાળાઓ, કોલેજો સહિત તમામ જાહેર સ્થળો પર 75માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ માલગઢની આદર્શ હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જ્યાં નાયબ કલેક્ટર નેહા પંચાલના હસ્તે ધ્વજને સલામી આપી હતી. ગાંધી ચોક ખાતે પણ નગરપાલિકાના પ્રમુખ હસ્તે ધ્વજવંદન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે અને પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાનું વેપારીઓ દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે રાષ્ટ્રના વિકાસમાં ભૂમિકા અદા કરનારા તમામ લોકોને યાદ કરી ડીસાવાસીઓને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે દેશના વિકાસમાં તમામ લોકોએ પોતાનું યોગદાન આપવું જોઈએ. સાથે શહેરને સ્વચ્છ, સુંદર અને રળિયામણું બનાવવા માટે લોકોને અપીલ કરી હતી.